કોરોનાને લઈને છેલ્લા 2 વર્ષથી બંધ રહેલા ઉજવણીઓ ફરી શરૂ કરાઈ છે. ત્યારે આજે શનિવારે હનુમાન જયંતિએ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ સગરામપુરા ખાતે આવેલા ક્ષેત્રપાળ હનુમાનજીના મંદિરે પૂજા અર્ચના કરી હતી. કોરોના સંક્રમણને કારણે છેલ્લા 2 વર્ષથી હનુમાન જયંતિની ભવ્ય ઉજવણી કરવામાં આવી ન હતી. વર્તમાન સમયમાં કોરોના સંક્રમણ નિયંત્રણમાં આવી જતાની સાથે તમામ તહેવારો ખૂબ જ ધામધૂમથી ઉજવાઈ રહ્યા છે. સુરત શહેરના વિવિધ હનુમાનજી મંદિરોની અંદર રામભક્ત હનુમાન દાદાના જન્મ જયંતિની દબદબાભેર ઉજવણી કરાઈ હતી. તો ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ સગરામપુરા ખાતે આવેલા ક્ષેત્રપાળ હનુમાનજીના મંદિરે પૂજા અર્ચના કરી આશીર્વાદ લીધા હતા.
શ્રી ક્ષેત્રપાલ હનુમાનજી મંદિરથી યોગી રાકેશનાથજીના સર્વ ભક્તોને જય શ્રી રામ. આજે હનુમાનજીનો જન્મ ઉત્સવ મંદિર અતિ આનંદપૂર્વક, ઉત્સાહપૂર્વક ઉજવી રહી છે. એ નિમિત્તે ભગવાન હનુમાનજી મહારાજની કૃપા ભક્તો ઉપર રહે અને સારું રહે, આશીર્વાદ બને એના માટે હનુમાન યાગનું પણ આયોજન કરવામાં આવ્યું છે. ત્યારબાદ સાંજે 11 કલાકે શરૂઆત થશે અને સાંજે 5 વાગે એની પૂર્ણાહુતિ થશે અને ત્યારબાદ સુંદરકાંડના પાઠો અને હનુમાન ચાલીસાના પાઠોનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યાર પછી સાયંકાળની આરતી કરશું અને ત્યાર પછી ભજન સંધ્યાનું આયોજન કરવામાં આવ્યું છે.
સુરતમાં હનુમાન જયંતિએ મંદિરોમાં અનેક કાર્યક્રમો યોજાયા હતા અને ભક્તોએ પ્રસાદનો લાભ પણ લીધો છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.